વચન દઉં છું કે આજથી સેજલ તમારી છે.
હાલો, મોં મીઠું કરો.
રાજ,
હા, અરે
એક વાર તો મારી સામે આંખ ઉઠાવીને જો રાજ, મારા રૂપમાં શું કમી છે? રાત દિવસ આ હૈયું તારા નામના જાપ જપે છે.
સુમતી, તું આ શું બોલી રહી છે એનું તને ભાન છે? માં, કુંવર ક્યાં છે?
હમણાં જ નીચે ઉતર્યો, તને સામો ન મળ્યો?
ના.
કઈક ઉતાવળમાં હશે. લે, મોં મીઠું કર.
શાની મીઠાઈ છે માં?
તારા ભાઈ કુંવર અને સેજલના સગપણ પાકા થયા. આવ.
નો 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 ડેડી, આ વાત શક્ય જ નથી.
પણ બેટા, હું સામંતસિંહને વચન આપી ચૂક્યો છું.
ડેડી, આ જમાનો બહુ આગળ વધી ગયો છે. તમારે મને પૂછવું તો જોઈએ.
તને શા માટે પૂછવું જોઈએ દીકરી? અહીંયા રાજમહેલમાં તને શું ખોટ છે અને કુંવરમાં શું ખામી છે?
હું કુંવરના મિત્ર રાજને પ્રેમ કરું છું અને એ વાત કુંવર પણ જાણે.
કેજે કે સેજલે મોકલાવી છે. હા, અને લે આ તારું ઇનામ.
ભલે.
અને તે પણ હાઇડિંગ હાઇડિંગ એટલે કે લપાતા છુપાતા.
મારે શું કામ લપાતા છુપાતા જવું જોઈએ?
હે
આ તો સુમતી બાના એક કામે જાઉં છું.
હા, તે સુમતીબેન નું એવું તે કેવું કામ પડ્યું છે કે આ ધોમ બપોરે ચોરને કાંધ કિલ કરે એ વખતે કરવું પડે છે.
જો હું તને કહી દઉં છું, તું મારો રસ્તો છોડ, નહીં તો બાપુ આવી જશે.
અરે તારા બાપુને મનાવી લીધી અને એની સાથે લગ્નની તિથિ નક્કી કરી લીધી.
સાચે? વાહ મારા ડુંગરજી, વાહ.
ડુંગરથી નહીં, ડુંગરથી નહીં, તે ડોન ડોન, ડાર્લિંગ ડોન.
Don Don.
અરે અરે, એમ વાહ વાહ કીધે લાઈફ ની મજા નહીં આવે. My further wife, નહીં નહીં, ફ્યુચર વાઈફ. અરે પકડ પકડ પકડ.
અરે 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 અરે, તો કેવી રીતે મજા આવે?
કેવી રીતે મજા આવે? એમાં તારે પહેલા તો આ દિવાળીમાંથી ડોલી બનવું પડશે, જેમ હું ડુંગરથી માંથી ડાર્લિંગ ડોન બની ગયો.
ડોલી કેવી રીતે બનાય?
હા, કેવી રીતે? એમાં તારે પેલા આ પીકોકના પીછા જેવો ચોટલો કટિંગ કરાવવો પડશે.
Cutting cutting.
હા, અને પછી ચણીઓને ચોડી ચેન્જ કરી અને મેક્સિકન બિકીની પહેરવી પડશે.
મેક્સિકન બિકીની એ કેવી હોય?
હા, એ બાવાની લંગોટી જેવી.
બાવાની લંગોટી જેવી.
હા, અને ઉપર હાડવૈદના પાટા જેવી.
અને ઉપર? હાય હાય, મારે તારા એવા કપડા નથી પહેરવા અને ડોલી ફોલી પણ નથી બનવું.
હા,
હું મારે દિવાળી સારી, સમજો?
અરે અરે અરે, નહીં સુધરે, નહીં સુધરે આ દિવાળી બાઈઓ અને મણી બાઈઓ નહીં સુધરે.
દિવાળી, તું અહીંયા?
હા, આ સેજલબાઈ ચિઠ્ઠી મોકલી છે.
વાલા રાજ, હું બહુ મુસીબતમાં આવી પડી છું. ગમે તેમ કરીને આવીને મને મળ. હું રાજમહેલની પાછલી બારીએ તારી રાહ જોઈશ. તું જરૂર આવજે, હું તને ઈશારો કરીશ. તારી સેજલ.
સેજલ, સેજલ, સુમતી, તું?
હા રાજ, આજ સુધી તને પામવા હું ઝંખતી રહી, પણ તારો પ્રત્યુત્તર ન મળતા મારે બાનું કાઢી તને બોલાવવો પડ્યો. રાજ, મારા અંતરના ઓરડે તને દેવ માનીને મેં પૂજા કરી છે,
સુમતી, શું બોલે છે આ? મેં તારા તરફ કોઈ દિવસ એ નજરથી જોયું નથી.
તો આજ જોઈ લે.
સુમતી, તું મારી બેન સમાન છે.
બેન કઈ મારા હૃદયમાં અંગારાના ચાપ. રાજ, રાજ, મારા પ્રેમનો સ્વીકાર કરી લે રાજ.
ભાનમાં આવ સુમતી.
રાજ, એક સ્ત્રીના અરમાનને ઠેસ પહોંચાડવાનું પરિણામ તું જાણે છે?
પરિણામ મોત હોય તો પણ આ શક્ય નથી.
હાજી એમ માની જા રાજ, નહીં તો આજ સુધી તે મારો પ્રેમ જ જોયો છે, નફરત નથી જોઈ.
મને જવા દે સુમતી.
તું એમ નહીં માને, તું પણ જોઈ લે.
સુમતી, શું કરે છે? ગાંડી થઈ ગઈ છે?
બચાવ, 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 બચાવ!
સુમતી, સુમતી.
છોડી દે, છોડી દે મને, છોડી દે.
હરામ જાદા, તારી આ હિંમત કે મારી બેનની આબરૂ પર તું હાથ નાખે? આજ હું તને જીવતો નહીં છોડું. રાજ.
રાજ, તું આટલી હદે જશે એની મેં કલ્પના પણ નહોતી કરી.
પણ બાપુ, મારી વાત તો
ખબરદાર, મને બાપુ કયો છે તો તારી જીભ પર આ શબ્દ કેટલો ગંદો લાગે છે. તારા આ કરતૂતની સજામાં તારા રાય રાય જેવા ટુકડા કરીને નાખી દે. પણ તું કુંવરનો મિત્ર છે એટલે સિપાહીઓ તને ધક્કો મારીને બહાર કાઢે પહેલા ચાલો જા લાયક, ચાલો જા.
માં, આ બધા તો મને ગુનેગાર સમજે છે. તું પણ એવું જ સમજે છે? ના માં ના, તે તો મને દીકરાનો પ્રેમ દીધો છે.
મને કલ્પના પણ નહોતી કે મેં જેને દીકરો માન્યો હતો એ જ મારા હૈયા પર આવો કારમો ઘા કરશે.
માં, હું નિર્દોષ છું.
તારી નિર્દોષતા મેં નજરો નજર જોઈ લીધી. હવે તારું કાળું મોં મને કદી ન બતાવીશ. જા, ચાલો જા અહીંથી.
કુંવર, તું તો મારો દોસ્ત છે ને? તારો વિશ્વાસ મારી પરથી ડગી ગયો? તું ચૂપ કેમ છે? કંઈક તો બોલ મારા ભાઈ.
ખબરદાર જો મને ભાઈ કહ્યો તો. દોસ્તીના નામ પર તું એક કલંક છે રાજ. આખી દુનિયાએ મને તારી વિરુદ્ધ વાતો કરેલી, પણ તે દી મેં કોઈની પણ વાતો નહોતી માની. મેં તને સુમતી સાથે કેટલી વાર વાતો કરતા જોયો, પણ મને કલ્પના નહોતી કે તું આવું કાળું કામ કરીશ. રાજ, આજે મારા જ મહેલમાં તારી બેન જેવી સુમતી પર કુદૃષ્ટિ કરીને તે મારા મોં પર થૂકી દીધું છે.
જોઈ લીધું આવા નીચ માણસોને મોઢે ચડાવવાનું પરિણામ?
મને તો પહેલેથી જ ખાતરી હતી કે આવા જંગલી લોકો અંતે જંગલીપણું જ કરે.
હા હા હા, હું જંગલી છું, પણ આ ખોટું છે. સુમતીએ મારા પર ખોટું આળ ચડાવ્યું છે.
તારી કોઈ સફાઈ હું સાંભળવા નથી માંગતો રાજ. મારો હાથ ઉપડ્યા પછી અટકતો નથી. મારો હાથ ઉપડે એ પેલા તો અહીંથી ચાલે જા.
કુંવરસિંહ, આજ સુધી હું નહોતો માનતો જે મારા બાપુ હંમેશા કહ્યા કરતા હતા, પણ આજ સમજી ગયો છું કે રાજમહેલમાં રહેનારાના દિલ સદા સ્વાર્થી અને કાળા હોય છે.
રાજ!
શું પરણવાનો હતો?
અરે અરે અરે, what you are bucking?
હા
હા, હું વિલાયત રિટર્ન છું અને વિલાયતમાં માણસ એક વાર પરણવાનું કે ને પછી પરણી જ બતાવે.
હા હા,
હા, પછી ભલે 100 વાર છૂટાછેડા લે.
મારા બાપનો ભાલો જોયો છે?
હવે ભોલાના ભાલાનો ભો આ ભાઈડાને ન બતાવ. ઈ ભોલો ભાલાવાળો છે ને, તો હું ડોન છું, ડોન ડોન.
ડોન નહીં, ડુંગરસિંહ.
અરે ડુંગરથી ડેડ થઈ ગયો અને ડોન બોન થયો.
હા, ડોન બંધ થઈ ગયો?
અરે બંધ નહીં, એટલે કે ડુંગરથી મરી ગયો અને ડોન જન્મ્યો.
મરી ગયો? હા, જન્મ્યો તો તું પરણવાને લાયક જ નથી.
હા, તને કેમ ખબર પડી?
એટલા માટે કે જે જન્મે એને માનો ખોળો જોઈએ, બાયડી નહીં, સમજો?
અરે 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 દેવાલી, એ દેવાલી, what you are bucking? તું શું બોલે છે?
ન સમજો?
ક્યાંથી સમજુ?
કેમ?
બેટા, મને તો ખાતરી જ હતી કે રાજમહેલમાંથી એક દિવસ તને નફરત સિવાય બીજું કાંઈ નહીં મળે. હાલ હાલ બેટા, ખાઈ લે, ખાઈ લે.
બાપુ, મારી તો ભૂખ જ મરી ગઈ છે.
દીકરી, હજી મારું મન કહે છે કે તું માની જા અને કુંવર સાથે લગ્ન કરી લે.
ના ડેડી, મેં રાજને પ્રેમ કર્યો છે, હું એને કેમ ભૂલી જાઉં?
નજરો નજર એના કાળા કરતું તો જોયા છતાં હજી તું એને પ્રેમ કરે છે? અરે આ તો એક નાટક કર્યું તું તારી સાથે. આવા હલકા માણસોને મન પ્રેમની કોઈ કિંમત નથી હોતી.
તમે જે કહો તો ડેડી, પણ મારું મન નથી માનતું કે રાજ આવું કરે.
કે સંગ વિતે જન મારો વીરા મારા. દીવા જેવી સાચી આ પ્રીત નથી રે કાચી, તું આંખોમાં લે વાંચી ભાઈ મારા. આ જન્મ જન્મની યારી.
બેટા, હું જાણું છું તારા મનનું દુઃખ, પણ જે થવાનું હતું એ થઈ ગયું.
પણ માં, આ તો એવું થયું જે ધાર્યું નહોતું.
ધાર્યું તો ધણીનું થાય દીકરા. હું તો કહું છું હજી એ માની જા ને સેજલને પરણી જા.
સેજલ હારે મારા લગ્ન શક્ય નથી માં, એ તું જાણે છે.
હું જાણું છું દીકરા, સેજલ રાજને પ્રેમ કરે છે.
રાજની વાત નથી માં, એને તો હું કાયમને માટે ભૂલી ગયો છું.
તો પછી કઈ એવી વાત છે? સેજલમાં કોઈ કમી છે?
સેજલ તો રૂપ રૂપનો અંબાર છે, પણ માં, હું જમકુને પ્રેમ કરું છું.
ઝમકુ? પેલી કબીલાવાળી છોકરી?
હા, પ્રેમને કોઈ ભેદ નથી હોતા માં.
પણ બેટા, કબીલા હરે તો રાજમહેલની પુરાણી દુશ્મની છે. માની લે, હું માં છું, હું તારી વાત માનીશ, પણ તારા બાપુ નહીં માને.
પણ માં,
જો બેટા, આજ સુધી તારા બાપુએ તારા લાડકોડમાં કાંઈ કમી નથી રાખી. એ ઉપકારનો બદલો માનીને તારે તારા બાપુને આજ્ઞા માથે ચડાવવી પડશે.
માં,
જો આવતીકાલે પૂનમ છે અને કાલે જ ભાનુસિંહને જવાબ દેવાનો તારા બાપુએ વાયદો કર્યો છે.
પૂનમ, મેં પણ જમકુને મળવાનો વાયદો કર્યો છે. જમકુ,
કુંવર, કુંવર,
જમકુ, વાયદા પ્રમાણે તું આવી ગઈ.
આવી તું છું, પણ માથે મોત લઈને. કદાચ આજનું આ મિલન આપણું છેલ્લું બની જશે.
નહીં જમકુ, નહીં, એવું કેમ બોલે છે?
હું લગ્નના માંડવે બેસતા પહેલા જ ભાગી છૂટી છું. કાળના ઓળા મારી પાછળ પડ્યા છે. એ મને પકડીને પરાણે પરણાવી દે એ પહેલા મને લઈને ભાગી નીકળ.
જમકુ, તારા સેતામાં બીજાનું સિંદૂર પુરાય એ પેલા તને ભગવાનની સાક્ષીએ મારી બનાવીશ. ચાલ.
ચમકુ, હવે જગતની કોઈ પણ તાકાત તને મને છૂટા નહીં પાડી શકે.
હવે ઘડીમાં મોત આવે તો એ મને મંજૂર છે.
તો મોત માટે તૈયાર થઈ જા કુંવર.
બાપુ, હવે તમે કુંવરને મારીને મારો ચૂડી ચાંદો ભૂસી નાખશો?
કોની ચૂડી ને કોનો ચાંદલો? ચમકુ, તું તો મારું નાક કપાવા બેઠી છે, પણ આજ હવે કુંવર જીવતો નહીં રહે.
બાપુ, મેં ભગવાનની સાક્ષીએ કુંવર હારે લગ્ન કર્યા છે. કુંવરને મેં મારા પતિ માન્યા છે.
નહીં, જમકુનો પતિ હું છું.
ખબરદાર, જો જમકુનો હાથ ચાલવાની કોશિશ કરી છે તો તારા રાઈ રાઈ જેવડા ટુકડા કરી નાખીશ. સરદાર, જમકુ હવે મારી પરણેતર છે. આપ વડીલ બધા વેરઝેર ભૂલી અમને આશીર્વાદ આપો.
આશીર્વાદ? કુટલ, પકડી લે આ કુંવરને. આજે દેવી માની સામે એની બળી ચડશે, પછી ચમકુનો હતેવાળો તારી સાથે થશે.
બાપુ, આ શું કરી રહ્યા છો? આ અન્યાય દેવી માં પણ નહીં સાખે.
દેવી માં તો સદા ન્યાય જ કરે છે.
જમકુ.
કુંવર.
બોલો મા ભવાની નો, મા ભવાની નો. કુંવરસિંહ, કુંવરસિંહ, મને માફ કરજો. મા ભવાનીએ તમારા ને જમકુના સાચા પ્રેમની સાક્ષી આપી છે.